પધાર્યા છે સર્વ મિત્રો, આપની આ Viramgam ક્લબના ભૂતપૂર્વ પ્રમુખશ્રીઓ અને સર્વ મિત્રો. મિત્રો, આપણે તો બધા દિવાળી મનાવીએ છીએ, પણ આપણા ભાઈઓ આપણી સાથે સારી દિવાળી મનાવે એનું સુંદર આયોજન આપણે કર્યું છે. તો આપ સર્વને હું ખરેખર વંદન કરું છું કે આટલું સુંદર આયોજન કર્યું છે. તો આ દિવાળીમાં આપણા ભાઈઓની સાથે દિવાળી મનાવી, એમને સસ્તું આપણી જેમ આપણે જે ખાઈએ છીએ એમને એવી મીઠાઈ અને એવું ફરસાણ આપણે આપી રહ્યા છીએ. તો આ સુંદર કામ આપણે Viramgam ક્લબે કર્યું છે. તો Viramgam ક્લબને અને Viramgamના ભૂતપૂર્વ પ્રમુખશ્રીઓને હું ખરેખર વંદન કરું છું અને ધન્યવાદ આપું છું. જય હિન્દ, જય ભારત.
હું આપણા ડિસ્ટ્રિક્ટ ગવર્નરશ્રીને કહું કે અમારો જે મેઇન ડોનેશન લક્ષ્મી ચેરિટેબલ ટ્રસ્ટ અમારા પ્રમુખશ્રી દ્વારા આવ્યા છે, કે એમને ફૂલઝડી આપીને તમે એમનું સન્માન કરો.